તો આપણે ઉપર ઉડાડશું અત્યારમાં એકવાર. તો આવી રીતની કંઈક ડીજાઈન બને છે, જો મિત્રો. થોડોક માળો પાછો નાખી દીધો છે જૂનો કાઢીને. હાલો Family, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે એકવાર ફરી તો નવા વીડિયો સાથે. તો કેમ છો મિત્રો? મજામાં જ છો? તો આજે આપણે અત્યારમાં બપોરનો ટાઈમ છે અને ઠંડો પવન આવે છે. આપણે બગીચામાં આટો મારવા આવ્યો છીએ એટલે તો અત્યારે તો આમ ઘરે બે ગરમી જેવું વાતાવરણ છે, બાકી અહીંયા મસ્ત મજાનો ઠંડો પવન આવે છે એટલે આપણે બગીચામાં આટો મારવા આવ્યો છીએ અત્યારમાં. બાકી આપણે અત્યારે ઘરથી બહુ દૂર નથી, ઘર પણ અહીંયા સામે જ છે, તો તમને બતાતું છે. તો આપણે બીજા સામેના હેઠે આવેલા છીએ ખેતરના, એટલે અહીંયા મજા આવે એવું વાતાવરણ છે. આંબાને એવું છે એટલે બે ઠંડો ઠંડો પવન આવે. અહીંયા જરા આંબા છે બે ત્રણ અને કબૂતરા બાકી અંદર બેઠા હતા આમ ઓલી બાજુ. અત્યારે તડકાના એ પણ આરામમાં હતા એટલે આ બાજુ એ અગડી હમણાં પાછા જાય એ બાજુ. તો જ્યાં સુધી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે પછી ત્યાં જઈ. તો ચેનલ પર ન હોય, પહેલી વાર વીડિયો જોતે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મિત્રો, પાછા આપણે પગ્યા છીએ ઘરે. તો હવે અનિલભાઈ ઉપર ચડેલા છે, જુઓ શું છે એમાં? ખળી કરે હે અંદર એમાં. બાકી તો કબૂતર અંદર બેઠા છે તડકાના અત્યારે છાંયડામાં. આ બાજુ થોડોક સાયો છે એટલે ત્યાં બેસવાની એને મજા આવે એટલે એ બાજુ બેઠા છે. શેક કઈ અંદર નહીં હે બસા એમ બસા હે મિત્રો, એમ કહે છે થોડાક. તો પછી હમણાં ઘડીક કરીને બતાવું તમને. અત્યારમાં જો માળાની સાફ સફાઈ હાલે છે. જો સુધી સરકને હેઠું નાખ્યું છે, ઢગલો કર્યો. જો અંદર પછી જીવડાને એવું આવી જાય એટલે સાફ કરવું પડે, એટલે ભાઈ અનિલભાઈ તો સાફ કરે છે. જો આમાં તો કંઈ ન કર્યું, બાકી આમાં જો થોડોક માળો પાછો નાખી દીધો છે જૂનો કાઢીને. અહીં ઉપર એવું લાગે છે એની. જો હવે પાછો માળો બનાવી નાખ્યો છે. અને બાકી આમાં પણ એમ છે, એટલે બચ્ચું એવું થઈ ગયું છે. કબૂતર આવી જશે સાઈડમાં.
અને આમાં પણ આવવાનું છે, બાજુમાં બેઠું છે ઉપર. આમાં બેઠું છે કબૂતર.
તો મિત્રો, જો એટલો કચરો નીકળ્યો છે આમાં કે ઘણા બધા જીવડા છે. બતાવતા હોય તો. આમાં જો મિત્રો, કબૂતર આવી ગયું છે અને બચ્ચા પર બેસી પણ ગયું છે. મસ્ત મજાનું બેસી ગયું છે.
તો બે પાંખોમાં બની ગઈ છે, પૂંછડીમાં બનાવીએ આપણે.
આમાં સાઈડમાં બેઠું છે, આવતું નથી નીચેમાં. તો આમાં બીજું કબૂતર આવી ગયું છે. જો, એક વયું ગયું છે, એક આવી ગયું છે.
તો ભાઈ અનિલભાઈ એક કબૂતર અત્યારમાં પકડીને લાવ્યા છે ઉપરથી, તો એને ડીજાઈન બનાવી છે એમ કહે છે. કંઈક અલગ પ્રકારની એક પાંખલે ઓલાને આપણે પૂંછડીમાં જે ડીજાઈન બનાવી હતી એ પ્રકારની બનાવવાની છે, પણ આ વખતે પાંખમાં બનાવી છે એમ કહે છે ભાઈ અનિલભાઈ. તો કબૂતર હું તમને બતાડું. તો એમાં ડીજાઈન આપણે બનાવવાની છે. જો આ કબૂતર છે, આવી રીતના કંઈક બ્લેકમાં છે, શાઇની એકદમ જંગલી ટાઈપનું છે આમ બ્લેકમાં. તો આને આપણે ડીજાઈન બનાવવાની છે પાંખમાં. તો પાંખમાં તો કંઈક આવી રીતની છે, જો આવી રીતની કંઈક પાંખ છે, એમાં ડીજાઈન બનાવવાની છે આપણે. એક પંખ તો કપાઈ ગયેલું લાગે. પકડો, ઉડી ન જાય ભાઈ અનિલભાઈ, બહુ બળ કરે, હરખું પકડ. તો હાલો આપણે ડીજાઈન બનાવવાનું સ્ટાર્ટિંગ કરીએ. આવી રીતની કંઈક ડીજાઈન બને છે જો મિત્રો. બનશે પછી જોરદાર લાગશે, અત્યારમાં તો કંઈ બહુ ન લાગતું. તો મિત્રો, જો આપણે પાંખમાં ડીજાઈન આપી દીધી છે, તમને બતાવું. સારું ભાગવાનો પ્રયત્ન કરે છે. તો આવી રીતે કંઈક ડીજાઈન બની છે. હવે આપણે પૂંછડીમાં પણ બનાવી છે એમ કહે છે. જો આમાં તો બે પાંખોમાં બની ગઈ છે, પૂંછડીમાં હવે બનાવીએ આપણે. તો જો ડીજાઈન બનાવી બતાડે છે ભાઈ અનિલભાઈ. જો આવી રીતે કંઈક બની છે. અરે પૂંછડીમાં પણ બનાવી નાખી છે. જો
આવી રીતની બની છે. ઓલી પાંખમાં પણ છે હજી. તો આને ઉડાડી દઈ. ઉડાડી દે ભાઈ ભાઈ હો ગયું.
તો હાલો મિત્રો, પડી ગઈ છે હાજ. તો અત્યારમાં કબૂતર તો અંદર બેસી ગયા છે. તો અત્યારમાં આપણે પ્લાન છે એવો કે આપણે ઉડાડવાના છે અત્યારમાં. તો આપણે ઉપર ઉડાડશું અત્યારમાં એકવાર, કેવો નજારો અત્યારમાં લાગે છે હાંજના સમયનો એમ જોવું. તો અત્યારમાં આપણે ઉડાડવાના છે એટલે પહેલાં તમને એકવાર ઝલક બતાવી દઉં. તો આવી રીતનું કંઈક છે, અંદર બેઠા છે અંદર. આવી રીતનું છે. આમાં પણ બેઠા છે બે. આમાં પણ, આમાંથી પણ એક કાઢી નાખીએ આપણે. પહેલાં ઉડાડવું પડશે ને એટલે. હાલો નીકળી ગયું હે. ગયું તો इसको भी निकालते हैं. ક્યાં આવી ગયું? ખેતરમાં આવી ગયા કેમ? ખેતરમાં એક એક આપણે કાઢી લીધા, એક એક બેસવા દઈએ. આમાં ભલે રહ્યા, આમાં એમ છે નહીં અત્યારે. તો એક છે આમાં, બાકી અંદર ઉપર છે. તો હાલો ઉડાડીએ એકવાર. તો વિડીયોમાં બન્યા રહેજો કેવી રીતના ઉડાડીએ એમ જો નજારો જોવા જેવો છે મસ્તનો.
મિત્રો, પડી ગઈ છે હાસ અને કબૂતર પણ તો આપણે ઉડાડેલા એટલે પાછા બેસી ગયા છે. અમુક આમ વ્યા જશે ખેતરમાં હજી જો થોડા ઘણા ખેતરમાં બેઠા છે, થોડા ઘણા ઉપર છે એમ છે. તો હાંસ પડી જશે એટલે હવે બહુ એને ડિસ્ટર્બ ન કરતા બેસી જવા દઈ. તો હમણાં એ હવે વી આવશે ધીમે ધીમે. હજી હંધાઈ તો આવ્યા નથી, થોડા કાંઈ ઉપર આવ્યા છે, બાકી હંધાઈ ખેતરમાં છે ઓલા પણ. તો મિત્રો, Family, બસ આજના વિડીયો એટલું જ. તો વિડીયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે કાલે. તો ત્યાં સુધી બધાને જય માતાજી. અહીં વિડીયો સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.